ખાલી ટીવીમાં ફિલોસોફી સાંભળીને, ભાજપના નેતાઓનું બોલ બચ્ચન સાંભળીને ખોટા અભિપ્રાયો બાંધવાના બદલે અમદાવાદમાં બેઠેલા ટીવીના મહાપુરુષોની મારી તો વિનંતી છે કે ક્યારેક આવો ગામમાં, અઠવાડિયું રોકાવ તો ખબર પડે કે માણસ કેટલો દુખી છે. અમદાવાદમાં બેસીને તમને અમેરિ ગુજરાત અમેરિકા બની ગયો ને એવું જ લાગશે. એક દી થોડાક પચાસ સો દોઢસો કિલોમીટર આગા આવો તો ખબર પડે કે આ ગુજરાતના લોકોનું પેટ ભરનાર અન્નદાતા કેટલો દુખી છે અને કેટલી વાતે દુખી છે. માત્ર અહીંયા નહીં, જમીનના પ્રશ્નો, ખાતરના પ્રશ્નો, દવાના પ્રશ્નો, બિયારણના પ્રશ્નો, પાક ધિરાણના પ્રશ્નો, ધિરાણ લીધું એને પાછા આપવાના પ્રશ્નો, માલ વેચવા જાવ તો એના ટેકાના ભાવના પ્રશ્નો, ટેકાના ભાવમાં ભ્રષ્ટાચારના પ્રશ્નો, મામલતદાર ઓફિસના પ્રશ્નો, હજારો પ્રશ્નોથી ઘેરાયેલો માણસ છે. છતાંય એક આશા સાથે અને એક કહેવાય કે સારી ભાવનાથી ખેતી કરે છે, એને આપણે સપોર્ટ આપવો જોઈએ. ખેડૂતો માટે આપણે હંમેશા સારું વિચારવું જોઈએ એવી વાત. અત્યારે અમે પીરવડ ગામમાં છીએ, વિસાવદર તાલુકાના, અને છેલ્લા ઘણા દિવસોથી, આમ તો એક અઠવાડિયાથી જે માવઠું થયું છે, માવઠું શું હવે આ તો માવઠા કરતા જાજો વરસાદ આવ્યો છે, ખેડૂતોને અપાર નુકસાન ગયું છે. કોઈએ ઉનાળુ મગફળી વાવી, કોઈએ ઉનાળુ તલ વાવ્યા, કોઈએ ઉનાળુ જુવાર વાવી, કોઈએ ઉનાળુ બાજરી વાવી, કોઈએ ઉનાળુ ચણા વાવ્યા, કોઈએ મગ વાવ્યા. તો આ ઉનાળુ પાકને ભયંકર નુકસાન થયું છે અને ખેડૂતોને તો ઉનાળામાં વાવે કે ચોમાસામાં વાવે ક્યારેય તે કંઈ સારું થતું નથી. અત્યારે આપણે આ તલનું આખું તલનું ઉનાળુ વાવેતરનું ખેતર છે, આ વરસાદના કારણે માવઠાના કારણે કેટલું નુકસાન થયું છે એ આપણે હવે આમાં જોઈએ. હાલો, આ ખેતરે જો પાણી ભરેલું છે હજુ તો, મતલબ ભીનું છે બધું. એ ઓલા ખાપા વાગે નહીં હો, ખાપા ઘણા છે આમાં. હા, પાળે હાલવું તો તે. હે, આ જો ને આખું બધું પાણી ભરાઈ ગયું, પીળા પડી ગયા. એક તો હે
નુકસાન તો બહુ છે,
બહુ નુકસાન છે ખેડૂત. ના ના, આમ આમથી આ જુઓ, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો આ ભાઈ, આ બસ અહીં રાખો. આ જો આખું આ આખું ખેતર છે એ આ આ તલ આખા બધા હુઈ ગયા, આ હુઈ ગયા તલ.
હાલે મુકેશભાઈ અંદર વી જાય.
હવે આમાં કાંઈ વધ્યું નથી, લેણું વધે એવું છે હવે આમાં તો, તલમાં કાંઈ વધ્યું નથી. જોવો આ હુઈ ગયા છે. ભાઈ તમે ત્યાં ઉભા રહ્યો. હવે આ તલ આ બધા હુઈ ગયા છે, આ ઠેઠ થી ઠેઠ સુધી. એ રામ રામ, તલ હુઈ ગયા આ વરસાદના કારણે, બધું અડધા પીળા પડી ગયા, અડધા પડી ગયા. હું કેવું છે કયો, હાલો હવે વાત કરો.
અમારે સાહેબ એવું છે કે આ નુકસાની અત્યારે ઉનાળે થાય તો ભલે, ચોમાસે થાય તો ભલે, અમારે કોઈ દી સહાયની કોઈ અહીંયા આશા છે નહીં.
હા,
એક ટકો સહાય પીરવડ ગામમાં મળતી નથી.
હમ એનું શું કારણ?
એનું કારણ આમાં કોઈ ધ્યાન જ નથી થતું. વિસાવદર તાલુકાનું છેલ્લું ગામ છે આ, અમારે
હમ હમ હમ
કોઈ જાતની સહાય નથી થઈ ને આ નર્મદાનું પાણી છોડ્યું નથી પ્રથમ.
હમ હમ તો બધા ખેડૂતોને હવે જાગૃતિ થાય એવું કામ કરવું પડશે. તમે કઈક કયો બે શબ્દો કઈક બધા સાંભળે તો પછી ગુજરાતમાં ખબર પડે.
એ કયો
ન્યા બધા અમદાવાદમાં રહે ને એમ જ છે, ખેડૂતો બધા કરોડપતિ થઈ ગયા અને બધા બહુ મોજમાં છે ને મોદી આવ્યા પછી બધાને બહુ બધું બંધાઈ દીધું છે.
કાંઈ મળતું નથી.
આ હુઈ ગયું, આ કોઈ જોવાય આવતું નથી.
ભરી ગયા બધા.
હા, ઓર આવો થોડાક તમ તારે સહેજ સહેજ ઓર આવો, વાંધો નહીં. બસ રેડી.
જોવો આ બાજુ જોવો.
હા, આખું ખેતર જ બરબાદ થઈ ગયું. રેડી, બરબાદ થઈ ગયું બધું.
આ જોવો.
બોલે આવ્યો હવે.
આવો ખેડૂ આવો.
અહીંયા અહીંયા એને બોલાવતો જ નથી.
હા, ઈ આ નીણ પૂળો લાવ્યા લાગે છે ક્યાંકથી, ખડ લાવ્યા છે.
હાલ ગોપાલભાઈ આવી એમાં હારે જતા ફોન આવ્યો ને ભાઈગા.
એટલે આમાં શું છે, જો સાંભળો, આપણે જરાક બોલવું એટલા માટે પડે કે આપણે ન બોલવી ને નહીં નહીં એટલે શું થાય છે, સરકાર મોટા મોટા શહેરમાં ટીવીમાં જઈને એવો પ્રસાર કરે છે ખેડૂત સુખી થઈ ગયા અમારા રાજમાં.
તો કોણ બોલે? હું ખેડૂત સુખ ગયા, દેણા ભરી ગયા.
પણ એ તો તમારે કહેવાનું ને શું છે અહીં બતાવી બતાવીને કહેવાનું કે ભાઈ સાના માના બેહો. હે,
તમે આવ્યા પહેલી વાર હજી.
તમે પહેલી વાર આવ્યા.
આ ઓરાવી હાલો.
આ ખાતર આમ દેતા નથી એનું કંઈક તમારે થાય કે નહીં? હવે તમે જીતાડી જ દેવું, અમે જીતાડી દેવું અમે તમને એકસો દસ ટકા.
આ કયો પણ આ લ્યો વાત કરો, આ લ્યો. હા
પણ ખાતર અમને આ પૈસા દેતા ખાતર નથી મળતું, બરોબર છે? સરસ ને ગાંજો ડ્રગ્સ નહીં મળે છે.
હા,
તો ખેડૂતને અત્યારે એક વર્ષ થઈ ગયું, આ અમને ખાતર ડીએપી કે યુરિયા પૈસા દેતા નથી મળતું. લ્યો, હા, ખાતર નથી મળતું.
પૈસા દેતા ખાતર નથી મળતું. લ્યો બોલો.
બે પાણીઓ ભેગો.
તો પછી ગમે વસ્તુ બીજી સરકાર વિરુદ્ધમાં છે એ બધી વસ્તુ મળે છે.
હમ
એટલે આ ભૂ માફિયાનો કા છે, રેતી છે, ખનીજ છે, એમાં ગવર્મેન્ટની ચોખ્ખી મનાય છે કે આ વસ્તુ કરવી નહીં, તો એ વસ્તુ પુષ્કળ મળે પૈસા દો. અમને પૈસા દેતા ખાતર નથી મળતું.
એ મોટી તકલીફ છે.
તકલીફ એટલે બહુ તકલીફ. આવું તો આજ આપણે દેશ આઝાદ થયો એસી વર્ષ થયા, આ પ્રોબ્લેમ કોઈ દી અમારે ખેડૂત નથી થયો ખાતરનો.
હમ
અને ઉદ્યોગો વાળા ટ્રકના ટ્રક ઉપાડી જાય છે તો એને ખાતર મળી જાય, ખેડૂતને નથી મળતું.
એને ખાતર મળી જાય એમ.
હા, ખેત ખાતર પૂરેપૂરું મળે ઉદ્યોગ વાળાને.
ખેડૂત વતી કોઈ બોલવા વાળું નહીં હોય.
બોલવા વાળું છે પણ અમારું હાલવું જોઈએ ને. ક્યાં ક્યાં અમારે રજૂઆત કરી, કોઈ સાંભળે નહીં, કોઈ નેતા ગામડામાં આવતો, કોઈ ધારાસભ્ય આવતા નથી, સંસદ સભ્ય બીજી વાર જીતી ગયા, પીરિયડમાં આવ્યા જ નથી કોઈ દી. હા, બીજી વાર કોઈ દી પીરિયડમાં નથી આવ્યા.
ત્રીજી વાર ત્રીજી વાર.
એટલે એવું છે બધું. અત્યારે તાનાશાહી કયો તો કહેવાય ને રાજાશાહી કયો તો કહેવાય, લોકશાહી નથી ગુજરાતમાં.
હવે તો લોકોએ કઈક નિર્ણય કરવો પડે, લોકશાહી આવે એવો.
અમે તો નિર્ણય કરી છે ગોપાલભાઈ, આખા ગુજરાતમાં ત્રીજી ટર્મ છે, ભાજપને મત નથી દેતા. આ તો કે હા, એ તો પછી અમે આખું ગુજરાત સમજે તો થાય.
નહીં, આમ લાગટમાં લાગટ એક સીટે ન ખબર હોય, લાગટમાં એમ તકલીફ પડે છે.
અમે તો કેશુ બાપા ગયા,
એ બધાને વિકાસના ચશ્મા પહેરાવી દીધા. હા,
કેશુ બાપાને દીધા, એનું એનું ફળ લઈ ગયા ઓલા ભાઈ ભાલાળા, દસ વર્ષ એને દીધા કેશુ બાપાના હિસાબે. પછી તો ભાજપને નહીં એટલે નહીં.
હમ હમ
આ ભૂપતભાઈ તમે હારો માણા ગણ્યો હતો, એ લ્યોમાં વહી ગયો, શું કરો?
વેસાઈ.
હમ
આમાં આવું બધું તકલીફ થાય પછી તમારે તો બીજું શું કરવાનું? મત તો એ સો ટકા તમે જ જીતશો કદાચ ગમે, લગભગ તો તમારા સામે કિરીટભાઈ છે, હર્ષદભાઈ જો ઉભે ઉભા રહેવામાં ખુશી જ નથી અને રહે ને એકસો દસ ટકા.
હમ હમ
એને કોઈ મત દેવા પબ્લિક કોઈ રાજી છે નહીં.
હા
હર્ષદભાઈ હોય, કિરીટભાઈ હોય, ભૂપતભાઈ હોતન.
હા, મુકાશ તલમાં ભાઈ અમે શૂટિંગ ઉતારી ગોપાલભાઈ બધા.
હમ હમ આ આખું ખેતર ભાઈ ધોવાઈ ગયું છે.
હરેશભાઈ છે, મુકેશભાઈ છે, સુનીલભાઈ છે.
ગામડે ગામડે હજારો એકર જમીનની અંદર આવી રીતે ધોવાણ થઈ ગયું છે બધું. આ પાકનો નાશ થઈ ગયો છે, નુકસાન થયું છે, કોઈ સહાય આપવા વાળું નથી. અને અમદાવાદ ગાંધીનગરની ટીવીમાં બેહી બેહીને બધા મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, ખેડૂત ખુશ થઈ ગયા ને સુખી થઈ ગયા ને. આનકોર વહી આવો ભાઈ, એ કે ખેડૂતોને આમ થઈ ગયું ને ખેડૂતોને તેમ થઈ ગયું. આ જો આ શું થઈ ગયું ખેડૂતોને. આનકોર ભાઈ હો ભાઈ, ઈ હવે આ બસ હાલતા રહ્યો, હાલો. હવે ઈ આ બધા શું કરે છે, આપણે અહીંથી બોલવી નહીં, સમજ્યા? એટલે ઈ ન્યા ટીવીમાં બેઠા બેઠા એમ કે અમારા રાજમાં ખેડૂત સુખી થઈ ગયા, પણ આપણે અહીં વિડિયા બનાવી બનાવી નાખતા રહેવી ને તો કોકને ખબર પડે ખાસું કેટલું છે.
ભાવ તો કોઈ દી સાહેબ કઈ મળ્યો જ નથી, ભાવ તો કઈ પૂરતો મળ્યો જ નથી.
હે
અને ટેકામાં લઈને જાય તો બીજા માણસો કે એટલા પૈસા દો તો તમારી માંડવી ચોખાય.
જોખવાના એટલા મજૂરી એટલી, ઓલા શું છે અધિકારી નીકળી જાય, મજૂરને માથે નાખી દે.
હમ
ગુંડો છે.
ટૂંકમાં તોડબાજી કરવાની વાત છે આખી ભાજપની.
અત્યારે બજાર છે નહીં નથી, તમે કહો ને એક વસ્તુ બજાર નથી, હજાર રૂપિયા મળી કોઈ એક વસ્તુ નથી.
હમ હમ બોલો બોલો.
ન હોય તે બજાર થાય.
હા, અને મોંઘવારી હાઈ ફાઈ ગયા, વધે જાય વધે જાય, ખેડૂતના માલનો કોઈ ભાવ આવતો નથી.
હમ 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 ઉભા રહો, હાલો ગાડી. તમે આ બે હાલો ખાટલા બે જાઓ બધા. હાલો ભાઈ, બે બે બે.
પછી ગામમાં મોડું નહીં થાય ને.
ના ભાઈ ના, આમાં પાંચ મિનિટ બે મોડું તો આમાં તરી વરહનું થઈ ગયું છે. આમાં તો તરી વરહનું મોડું થઈ ગયું છે. હે, તરી વરહનું મોડું છે.
પાણી થોડું બધું
બેહો બેહો, હા બે જાઓ,
બેહો બેહો
બેહો નીતાભાઈ બેહો.
બેહો બેહો
એ મુકેશભાઈ બેહો.
બેહો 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 બેહો. ભાઈ આનકર ભાઈ આવો જરાક આગા બેહો,
નદીમાં જ બેહો. અઘરું છે બહુ સાહેબ, પણ આ તો હંધા એમ કે ખેતીમાં સારું, ખેતીમાં સારું.
આગા વયા જાઓ થોડોક સામે ઉભા રાખો સિસ્ટમ. બસ લેડી હવે હારું ડાયરો આખો દેખાવે.
ખેતીમાં જો દિવાળીએ કેવું થયું તું, માંડવી ઉપાડી મગફળી, એવડો વરસાદ થયો દસ દિવસ, બધું નુકસાન નુકસાન એટલે તમે બાકી ને આ આમાં જ એવડું નુકસાન થયું બે પડામાં.
હા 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 ગઈ સાલ જ તે
આ દિવાળી જ
હા, દિવાળી પંદર દી પીળો વરસાદ
દિવાળી. હા,
પંદર વીસ દિવસ વરસાદ વર્યો, કોઈ અહીંયા આટો મારવાય નથી આવતો.
વેર્યો હતો.
પાથરા તણાઈ ગયા
આ બસ તણાઈ ગયું, ઉગી ગયું માંડવી.
સર્વે કરી દે પછી આવતું નથી.
આજકાલ સાત દિવસ આવ્યો, સાત દિવસ એક ધારો આવ્યો,
આ વખતે. હા,
છ થી આઠ દિવસ વરસાદ પાછો આવ્યો.
ચાર ચાર પૂર આવ્યા.
દિવાળી વરસાદ ને ઉનાળે વરસાદ ને ચોમાહે નહીં.
હા, વરસાદ ભલે એ બધું કુદરતી છે, એમાં તો
હમ
એ તો ભાઈ વાંધો
કોઈનું હાલે નહીં,
હા, પણ એ
ભગવાનને
પણ એ સરકારને સામું જોવાનું ને આપણે એનો ટેક્સ ભરી છે, બધી વસ્તુનો ટેક્સ ભરી, કઈ મફત તો નથી દેતા ખાતર કે દવા કોઈ વસ્તુ એમ.
કુદરતી. હા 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 બરાબર છે. હમ હમ ઈ જ મેન વાત છે ને. માનો કે ચૂંટણી હોય તો પસા બસું મુકાઈ જાય અને માણસો બાણસો બધું આવી જાય.
હા હા, પચાસ બસું મુકાય, પબ્લિક કેવડી હેરાન થાય,
અત્યારે આપણે એમ કે ભાઈ વરસાદ પડ્યો છે, ખેતરમાં નુકસાન ગયું, તો સર્વે કરવા વાળો માણસ નથી, તો કે અમારી પાસે સ્ટાફ.
કોઈ નહીં.
આવે કઈ સર્વે કરવા બધું લેવાય દે પછી કે આમાં અમારું કઈ સીન નુકસાન છે?
હા,
હા, એટલે આ તો હમણાં તમે લઈ લો, માનો કાલો બરાબર આ વરાપ આવી,
હા,
ઈ છે ને હવે પછી સાહેબ આ શું થાય, જો કાચા પાકું પાકી જાય એટલે જે થાય ભેગું તો કરવું જ પડે, એમાં તો હાલે નહીં.
ભેગું કરવું પડે. હા, હાલે નહીં,
અને એ તમે કહો મેં એમ કે અમારી પાસે સ્ટાફ નથી એટલે કોઈ સર્વે કરવા આવતું નથી.
ખોટી ના છે ભાઈ.
કાલે એક્ઝેસ પોલ પર આવ્યા હતા.
હે, હું
હા, બધા મંત્રી કેમાં મતદાન કરવું છે કે બધા કીધું હા હા
એટલે ભાજપ વાળા હતા એ અંદર હિન્દી બોલતા હતા,
હિન્દી બોલતા?
એમ કરવું છે, નામ લખી લીધા.
હા, ક્યાંથી આવ્યા કઈ ખબર છે?
હવે નહીં કીધું ને કઈ
એ બધા હિન્દી
હિન્દી
ચેનલ વાળા છે એમ
બોલતા હતા એટલે બીજા
વાળા હતા સાહેબ, આપણે
કીધું નહીં.
રાજ્યના હશે.
ગુજરાતી હતા જ, બધા હિન્દી વાળા જ હતા.
હે, હિન્દી વાળા એક્ઝિટ
કઈ ચેનલ છે નામ દો ચેનલ એ તમારું શું કામ, કીધું જ નહીં.
આખી ઇટિકા ગાડી હતી, પાંચ થી સાત જણા હતા, જુવાનરા
છોકરા હતા, છોડીઓ હતી?
છોકરા જુવાનડા હતા, નામ જ ન દીધું કઈ ચેનલ વાળા છે.
છોકરા. હમ, Exit poll.
હા, એ કે એક્ઝેસ પોલ વાળા છે, નામ ન દીધું કઈ ચેનલ વાળા છે.
હમ, એ મારા બેટા ક્યાં આટા મારે છે હવે?
કાલે હતા રોંઢે બપોર પછી.
કાલ હતા આખા ગામમાં રેખડા ઘેરે ઘેરે ગયા અડધી
હા, ઠીક.
અરે ઘેરે જાણ ન હોય તો બાયું કહી દીધું હાવણામાં જ અમારે દેવાના છે.
બધા તો હાવણું હાવણ જ કીધો.
હવે તમે આ વિડીયો મારો છે, બધા આખા ગુજરાતને બતાવવાનો. આમાં શું થાય છે ખબર? મૂળ મુદ્દો ટીવીમાં બેહીને ટીવી વાળા પોતે અને ભાજપ વાળા એ આખા ગામને ઊંધા ચશ્મા પહેરાવે કે ખેડૂત બહુ સુખી છે, ખેડૂત બહુ સુખી છે.
હમ ઓકે.
અહીંયા આવો તો ખબર પડે કેટલા સુખી.
ખેડૂત જણામ કરી ગયા,
હે, પણ ઈ ઓલા ટીવી વાળા બતાવે એટલે અમદાવાદ, રાજકોટ, વડોદરામાં જે કાંઈ રૂપિયા વાળા રહેતા હોય એને એમ થાય કે આ મોદી આવ્યો ને બહુ બધું બંધાઈ દીધા છે પડીકા.
એને ખબર તો નથી એને કઈ,
પણ તમારે કેવું જોઈએ કે આ આવું છે. તમે કયો અત્યારે બેઠા છે તો આ મોકલું પછી બધાને વિડીયો. કયો જે કઈ કહેવા જેવું હોય કે ભાઈ એવું કઈ નથી.
એમાં હું મીડિયા વાળા અટાણે છે ને ગવર્મેન્ટ કોઈ વધારે હોય, તમે જોજો એનું જે છે ને એ બધું બતાય છે, વિરોધ પક્ષ વાળાનું નહીં બતાવે.
એનો તમારો મોખરે રાખે.
હા, એવું ખરું.
એટલે એમાં ખેડૂતનું ક્યાંથી બતાવે? અત્યારે તમે દરેક ગામમાં સભા કરજો, હવે તો ચૂંટણી આવી, તમારે ખાલી એમ કહેવાનું કે આ ગામમાંથી કેટલાનું પાક ધિરાણ નથી બેંકમાં લીધેલું, કોઈ આંગળી ઉછેર કરે કહીજો.
હા, લીધું જ હોય,
એ
હા તો પછી
લીધું જ હોય.
અંદર બિચારા ચૂકી ગયા વ્યાજ.
હા
પણ ઈ ઓલા આપવા પેલા હવે પબ્લિક ને ભરમાવે શહેરમાં, પછી શહેર વાળા દાબ દાબ કરે ભાજપ ને.
હા બસ મતદાન આ શહેરનું જ થાય છે.
ના કેવું કરે છે ભાઈ, તમે ઝીરો ટકા વ્યાજ, ઝીરો વ્યાજ તો અંધું લઈ લે છે, કટકે કટકે કોને ખબર આવે.
અરે ઓલું સારજ ને ઓલું સારજ ને ઓલું સારજ ને એમ કરીને પૈસા લઈ લે બેંક વાળા.
ઈ કઈ મૂકે એમ જ નથી.
હા,
હવે ઈ તો પરાણે દવાનો ડબલો ભટકાડે છે તો ઈ બીજા પૈસા મૂકી દે.
અને આપણે ગોપાલભાઈ આ છે ને ખેતી પ્રધાન દેશ છે ભારતનો.
હા,
મોદી સાહેબ છે ને એ ઉદ્યોગનું સાલ હાલે, જર્મની, જાપાન, અમેરિકા એ ઉદ્યોગના દેશ છે. આપણે વધારે વધારે વિકાસ સિટીમાં કર્યો, ઉદ્યોગ વાળાને પોષણ આપ્યું, ખેતીમાં એને ધ્યાન દીધું નથી એક ટકો.
હમ હમ
હવે એ લોકો પાંચ કરોડની લોન લઈ લે, છ મહિના થયા મિલ હરગા નાખે, મશીનરી કાઢી નાખે, વીમો પાકી ગયો, વાત થાય પૂરી.
હા,
લ્યો
ખેડૂત ને એ કઈ થાય નહીં.
ખેડૂતને કાંઈ નહીં,
ખેડૂત નહીં કાંઈ નહીં.
ખેડૂતને કાંઈ નહીં.
હા, એ વાત તમારી બહુ વ્યવહારિક છે.
અને તમે કદાચ લોન લ્યો, હાલો જમીન માંથી મેં ધિરાણ લીધું, એ તો મારે કાયદેસર ભરવા જ પડશે, આજ નહીં તો પાંચ દી પછી.
એ તો ભરવા પડે તો બોજો નાખ્યો, એ તો
હા,
આપણે ધિરાણની વીમા કંપની હતી, એમાં તમને તો ખબર છે, મને બહુ નથી ખબર કે પચાસ કરોડ કે પચાસ હજાર કરોડ રૂપિયા વીમા કંપની સરકારે સેટલમેન્ટ કર્યું.
દેવાના જ. હા, હમ,
પછી વીમા કંપનીને અત્યારે ખેડૂતને ઉહાપાના હિસાબે કાઢી નાખી.
હા,
હવે ધિરાણ આવડવા ચાલુ કર્યું, કયું આવડું સર્વે સર્વેનું
વગર વ્યાજ.
સર્વે
ઓલાને કાઢી નાખે. શું કરવા પૈસા ખેડૂત લઈ લીધા? આપણે દર વર્ષે બેંકમાંથી ધિરાણ લઈ, એમાં બેંક વાળા આપણું જે થતું હોય વીમા
પ્રીમિયમ આપતા ને.
પ્રીમિયમ ઓગણીમાં ઓગણીમાં બંધ કર્યું, ફસલ બીમા યોજના.
પ્રીમિયમ તો કાપી જ લેતા. હા હા, તો એ પૈસાથી પછી ખેડૂતને આપ્યા નથી.
હા, એ બંધ.
હવે એને આ ચાલુ કર્યું સર્વેનું, એમાં કોઈ કોઈ પૈસા આપતા નથી.
હમ, બરાબર છે.
સર્વે તો એક નાટક છે,
આ નાટક નાટક જ છે.
ખાલી તમારું સર્વે કરી દે પછી કાંઈ નથી થતું.
એક નાટક જ છે સર્વે.
નાટક જ છે.
તમને એમ થાય કે સર્વે
કાંઈ નહીં, હવે કઈક કહેવા જેવું છે એટલે કહી દો, એટલે હકેલો કરવી પછી. કયો તમે કયો.
નીતાભાઈ.
બોલ બોલ, તું કઈક બોલ.
કયો કયો બે શબ્દો તમે કયો, ખેડૂતોને કઈક સંદેશ આપો, કયો તો ખરા.
એમાં હું સંદેશ મારે બધું આપી દીધો મેં હારો હાર ભેગો.
ભાઈ ગુજરાતના ખેડૂતો આમ છે તેમ છે, કયો તો ખરા.
ગુજરાતી ખેડૂત દુઃખી જ છે સર્વ બધી.
તમે કહી દો હાલો, આમ કરો આમ કઈ કે ભાઈ છેલ્લે જે કેવું હોય બધાને પબ્લિકને.
હવે એમાં શું છે, આ તમે જેમ આ સંદેશો બધો આ ગુજરાત અત્યારે પબ્લિકને ખેડૂતને કોઈ વસ્તુ સરકાર ગવર્મેન્ટ સહાય કે કોઈ વસ્તુ આપતી નથી.
હમ
પછી ગમે એ વસ્તુ તમે લેવા જાઓ, આપણે આ વિસાવદર તાલુકાની વાત કરું છું, પૈસા સિવાય કામ ન થાય. પછી નો આ લાઈનમાં ઊભું રહેવાનું આપણે, કોઈ ઓળખાણ લાગવા હોય તો કામ થાય, નકર તમારે લાઈનમાં ઊભું રહેવાનું.
હમ
અથવા એમ કે સાહેબ નથી બીજે દી આવજો, એટલે આપણે બીજે દી જવાનું, કામ ખોટી કરી.
હમ હમ
અને ગમે એ વસ્તુ હોય સરકાર આપણે ગમે એટલો કાગળિયો કરી ગમે એ વસ્તુ કરી તો એ કે આટલા ટકાને જ લેવાના છે ને આટલા પૈસા દેવાના છે ને ફોર્મ ભરણા એટલા, તો તમે સબસિડી તો કે આટલાને જ લેવાના, એટલી એટલા કરોડ સબસિડી છે, બીજા બધા પછી રહી જાય. અને આ ઉદ્યોગો છે એને ગમે એ રીતે ગમે એટલો પૈસો સરકાર આપે તો એ પૈસો ખેડૂતને એમાંથી દસ ટકા નથી આપતા. અને આ ખાતરની મેં તમને વાત કરી, ખાતર પૈસા દેતા નથી મળતા.
હમ
ડ્રગ્સ મળે છે, દારૂ મળે છે, સરસ મળે છે, તો આ ખેતી કેના આધારે થાય? ખાતર વગર તો ખેતી થવાની નથી.
ખાતર જોઈ.
તો ખાતર સરકારે એક વર્ષ છે ખાતર અત્યારે મળતી નથી. અને એ પાછું આપણે રાઘવજી પટેલ એમ કે છે કે તમે ખાતર ગમે ત્યાં લેવા જાઓ કોઈ પણ તમને કાંઈ બીજું આપે તો અમને ફોન કરો, અમને કહેવાનું. આ તમામ મંડળીમાં અત્યારે તમે જાઓ પાંચ ઠેલી એક ઠેલી ગમે ભૂતિયું આપે, એ આપણે ફરજિયાત લેવા, નકર ખાતર દેતા નથી. મંડળી હોય તો ભલે, ડેપો હોય તો ભલે, પ્રાઇવેટ વાળા હોય તો ભલે.
હમ.
આપ સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટી ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ, હાલમાં ચૂંટણી યોજાવાની છે વિસાવદર વિધાનસભા બેઠક માટે, તેની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે તાજેતરમાં કમોસમી વરસાદ માવઠું થયું છે, આમ તો સામાન્ય રીતે માવઠા કરતાં પણ ઘણો વધુ વરસાદ ગુજરાતમાં પડ્યો છે, ત્યારે ખેડૂતોને આનાથી ભારોભાર નુકસાન થયું છે અને આ જ ખેડૂતોને શું તકલીફો પડી રહી છે, નુકસાન થયેલી તેને વર્ણવવા માટે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ ખેડૂતોની રૂબરૂ મુલાકાત લઈ રહ્યા છે અને તાજેતરમાં જ તેમણે પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરી અને ખેડૂતો સાથે તેમણે તેમની મુશ્કેલીઓ જે મુશ્કેલીઓ છે તેને સંવાદ કરતો એક વિડીયો પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે, જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ગોપાલભાઈ ઇટાલિયા સાહેબે ખેડૂતોના મૂળ પ્રશ્નોને વાચા આપી છે અને સમગ્ર મીડિયા જગતને પણ ગામડાની સાચી હકીકત જાણવા માટે ગામડામાં જવું જોઈએ તેમ ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ જણાવી રહ્યા છે.